શક્તિ અને ભક્તિના પર્વ નવરાત્રિમાં માતાજીના ગરબા ભક્તિ સ્વરૂપે ગવાતા હોય છે અને મોટી સંખ્યામાં ભાવિકો પણ માતાજીના ગરબા રમતા હોય છે. આજે ભલે સમય બદલાઈ ગયો હોય, પરંતુ નવરાત્રિમાં યોજાતા ગરબામાં એકવાર ફરી પ્રાચીન સમય તાજો થઈ જતો હોય છે અને ખેલૈયાઓ પણ પ્રાચીન સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ગરબા રમતા હોય છે. ડીસા ખાતે આવેલા કૃષ્ણા બંગલોઝ ખાતે પણ પાંચમા નોરતા પ્રસંગે સ્થાનિક મહિલાઓ પ્રાચીન અને સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ગરબા રમવાની મજા માણી હતી. કૃષ્ણા બંગલોઝમાં મહિલાઓની સાથે પુરુષો અને બાળકો પણ પ્રાચીન સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ગરબા રમતા નજરે પડ્યા હતા.